એમાં અમે લખ્યું છે કે તમે થોડું દૂધ ભગવાનને ચડાવીને થોડું અમને પ્રસાદી રૂપે આપો, અમે બે જુબા જે પ્રાણીઓ છે, અબોલા પ્રાણીઓ છે, એમને અમે પ્રસાદી રૂપે આપીશું.
વડોદરામાં પ્રાણીઓ પ્રત્યે સંવેદના રાખતા લોકો મોટી સંખ્યામાં છે. જેઓ પ્રાણીઓ ભૂખ્યા ન સૂઈ જાય તે માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. કેટલાય પ્રાણી પ્રેમી લોકો રાત પડ્યે રખડતા શ્વાન, બિલાડી તથા અન્ય જીવ માટે ભોજનની વ્યવસ્થા સાથે નીકળી પડે છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં રસ્તે રખડતા શ્વાન માટે અનોખી રીતે સેવા કાર્યનો કિસ્સો સામે આવ્યો છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. દરમિયાન આજવા રોડ પર આવેલા જય જડેશ્વર મહાદેવ મંદિરમાં જીવદયા માટે કામ કરતી સંસ્થા દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે. ફોર લેગ ચેરિટેબલ ટ્રસ્ટ અને યોગ અભિયાન ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી શિવભક્તોની અપીલ કરવામાં આવી છે. જે મુજબ શિવજીને અર્પણ કરવામાં આવનાર દૂધનો એક ભાગ મંદિરમાં મૂકવામાં આવેલ પાત્રમાં જમા કરવામાં આવે. જે એકઠા કરવામાં આવેલ દૂધમાંથી રસ્તે રખડતા શ્વાન, બિલાડી માટે ભોજન બનાવીને તેમની આંતરડી ઠારવામાં આવશે. ત્યારે આ અનોખી રીતે રજૂ કરવામાં આવેલ પ્રયાસને શિવભક્તોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
પહેલા તો તમને બધાને જય મહાદેવ. આ છે જલેશ્વર મહાદેવ મંદિર છે, ખોડિયારનગરની અંદર આવેલું છે. અભિગમ એવો છે કે જે દૂધ મતલબ મહાદેવ એક પશુના પતિ, એ પણ પશુના પતિ છે, પશુપતિનાથ છે, તો એમને ચડાવેલું દૂધ પ્રસાદી રૂપે ભૂખ્યા પ્રાણીઓને પીવડાવવા માટે અમે એમના ડોગ ફૂડ બનાવવા માટે અહીંયા એકઠું કરીએ છીએ. એ ભેગું કરી અને અમે ડોગ ફૂડ બનાવીને સ્ટ્રીટ ડોગના 50 જેટલા ડોગ્સને ખવડાવીએ છીએ. વિચાર એવી રીતના આવ્યો કે રોજે અમે એવું થતું હતું કે અહીંયા આ દૂધ આપણે મહાદેવને ચડાવીએ છીએ અને એ પણ એક પશુના પતિ, પશુપતિનાથ તરીકે કહેવાયા છે, તો એમની પ્રસાદી કે જે કૂતરાઓ તો અંદર આવીને પ્રસાદી લઈ નથી શકતા, તો એ જીવોને પણ ભગવાનની એક પ્રસાદી મળે એટલા માટે અમને એવો વિચાર આવ્યો કે આપણે એ દૂધ ભેગું કરી અને એ કૂતરાઓને પ્રસાદી રૂપે આપીએ તો એ જીવનો પણ ઉદ્ધાર થાય. આગળ એ દૂધ અમે ઘરે લઈ જઈ એમાં દહીં નાખી અને એનું દહીં જમાવીએ છીએ. સવારમાં એની છાશ બનાવી, એની અંદર ભાત અને ડૂગફોડ બે નાખી અને પછી એ પ્રોસેસ કરીને વિતરણ કરીએ છીએ. આ સોમવારના દિવસે 10થી 12 લીટર જેટલું થાય છે અને નોર્મલ દિવસે 3થી 4 લીટર જેટલું દૂધ ભેગું થાય છે. હજી શરૂઆત છે એટલે હજી લોકોના જાગૃતતા કે હજી લોકો જાણતા નથી, ધીરે ધીરે લોકોને ખબર પડતી જશે એમ એમ આ વધતું જશે. અમે લોકો 50 ડોગને ફીડ કરાવીએ છીએ અને 2-3 બિલ્લી છે એ ખાય છે અને બીજા સ્ટ્રીટના ડોગ ખાય છે. બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે, લોકો પણ ખુશ છે આ કાર્ય. હા, એટલે અમે લોકો the ફોરલેક્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને યુગ ફાઉન્ડેશનના સહિયારા પ્રયાસથી અમે લોકોએ છે ને અહીંયા બોર્ડ લગાવ્યા છે, સ્ટીકરો માર્યા છે અને જે ડ્રમ મૂક્યું છે, ડ્રમ પર બી એક સ્ટીકર ચોંટાડવામાં આવ્યું છે. એમાં અમે લખ્યું છે કે તમે થોડું દૂધ ભગવાનને ચડાવીને થોડું અમને પ્રસાદી રૂપે આપો, અમે બે જુબા જે પ્રાણીઓ છે, અબોલા પ્રાણીઓ છે, એમને અમે પ્રસાદી રૂપે આપીશું.
સેવાભાવી સંસ્થાના કાર્યકરનું કહેવું છે કે રોજ અહીં 5 લીટર જેટલું દૂધ અને સોમવારના દિવસે 15 લીટર જેટલું દૂધ એકત્રિત થાય છે. તેમાંથી અત્યાર સુધી સેંકડો રખડતા શ્વાનને જમાડીને તેમની આંતરડી ઠારવામાં આવી છે. ત્યારે મંદિરના મેનેજમેન્ટ દ્વારા પણ જીવદયા માટે કામ કરતી સંસ્થાને પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો.
हम रोज यहाँ जलेसर माँ मंदिर में आते हैं और दूध चढ़ाने के लिए, पूजा करने के लिए, और थोड़ा दूध भोलेनाथ को चढ़ाते हैं। बाकी अभी हमने ये बोर्ड देखा था कि ये दूध थोड़ा दूध भोलेनाथ को चढ़ाने के बाद में थोड़ा ये कुछ भी कुत्ते होते हैं, कोई गरीब प्राणी होते हैं, उनके लिए हम ये दूध साइड में डाल देते हैं। फिर वो किसी गरीब कुत्ते वगैरह को उनको पिलाते हैं और भोलेनाथ को भी चढ़ाते हैं और साइड में वो भी। ये अभी हमने बोर्ड लगा हुआ देखा था कि भाई ये दूध रखो साइड, थोड़ा भगवान को भी चढ़ाओ, थोड़ा गरीब इंसान के भी काम आवे, गरीब इंसान के लिए रख दो या कोई जानवर वगैरह उनके लिए भी रख दो, इसलिए हम यहाँ रखते हैं। और अभी हमने ये बोर्ड देखा तब से ये शुरुआत हमने की है दूध चढ़ाने का।
આમ હાથથી હાથ મિલાવી રોજ ભેગા થતા દૂધમાંથી ખીર જેવી વાનગી બનાવી જીવદયા સંસ્થા દ્વારા સેંકડો રખડતા શ્વાનની આંતરડી ઠારીને પ્રભુ ભક્તિની સાથે પશુ ભક્તિનો હેતુ પણ સિદ્ધ થયો છે.